દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે જો તમે હમણાં જ ધોરણ બાર પાસ કર્યું છે અને લેપટોપ ખરીદી કરવા જઈ રહ્યા છો અને લેપટોપ ખરીદી પર તમે સહાયતા મેળવવા માંગો છો, તો દોસ્તો, સરકાર દ્વારા લેપટોપ ખરીદી સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જે યોજના અંતર્ગત તમને અહીંયા લેપટોપ ખરીદી ઉપર પચીસ હજાર સુધીની સહાયતા મળી શકે છે. તો આ યોજનાની અંદર કોણ કોણ લાભ લઈ શકે છે, તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, એ બધી જ માહિતી વિશે તમને આ વિડીયો અંદર હું વાત કરવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીને જાણે કે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે. તો લેપટોપ ખરીદી સહાય યોજના વિશેની માહિતી મેળવવા માટે તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને તમારે સર્ચ કરવાની છે વેબસાઇટ સન્માન Gujarat. એવું તમે ગૂગલમાં જઈને સર્ચ કરશો સન્માન Gujarat, તો તમને નીચે cover Gujarat ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે Samman Gujarat GOV dot in, એ તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો લેબર કમિશનર અહીંયા તમને જોવા મળે છે લખેલું. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર આવશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. હવે યોજના વિશે માહિતી મેળવવા માટે તમે તો જોઈ શકો છો તમારા મોબાઈલની અંદર તમને આ રીતે અહીંયા થ્રી લાઈન જોવા મળશે. એ થ્રી લાઈન પર તમારે ક્લિક કરવાનું છે. થ્રી લાઈન પર ક્લિક કરી દયા પછી તમને એક અહીંયા ઓપ્શન જોવા મળશે Gujarat લેબર વેલફેર બોર્ડ. એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તે ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે જે પણ યોજનાઓ અત્યારે અહીંયા ચાલી રહી છે એ દરેક યોજનાના નામ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, પહેલી તમને અહીંયા યોજના જોવા મળે છે પ્રસૂતિ સહાય અને બેટી પ્રોત્સાહન યોજના. તેની અંદર તમે નીચે જોઈ શકો છો લેપટોપ ખરીદી સહાય યોજના. તો લેપટોપ ખરીદી સહાય યોજના અત્યારે ચાલી રહી છે. આની અંદર તમે ફોર્મ અહીંયા વેબસાઇટ પરથી ઓનલાઈન ભરી શકો છો. હવે વાત કરીએ કે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ઓનલાઈન કોણ કોણ ફોર્મ ભરી શકે છે, તો આપણે અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજના ઉપર ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજના અંતર્ગત બધી માહિતી અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો યોજનાનો હેતુ શું છે, તો શ્રમયોગીઓના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. નીચે અમુક શરતો આપેલી છે, તમે જોઈ શકો છો, જે તમારે ધ્યાનમાં રાખીને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ધોરણ બારનું પરિણામ હમણાં જ આવ્યું છે, એની અંદર તમે સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવેલ હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. બીજી શરત જે છે, તમે જોઈ શકો છો કે પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા પચાસ હજાર ધ્યાન લઈ તેના પચાસ ટકા રકમ અથવા પચીસ હજાર, આ બેમાંથી જે પણ ઓછી રકમ હશે તે આપવામાં આવશે. નીચે તમે જોઈ શકો છો જે વિદ્યાર્થીઓના વાલી Gujarat રાજ્યમાં આવેલા કારખાના કે સંસ્થામાં કામ કરતા હોય, એટલે કે જે પણ વિદ્યાર્થી અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ફોર્મ ભરવા માંગે છે, તો તેમના જે વાલી એટલે કે જે પણ એમના પિતા કે માતા જે પણ હોય એ કોઈ કંપનીમાં કામ કરતા હશે, એટલે તેમનું જે લેબર વેલફેર ફંડ હોય એ કંપનીમાંથી જો કપાતું હશે અને એક વર્ષ થઈ ગયું હશે એ કંપનીની અંદર, તો જ આ યોજનાની અંદર તે ફોર્મ ભરી શકે છે. એટલે લેબર વેલફેર ફંડની જે અહીંયા માહિતી હોય છે એ પણ અહીંયા તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આપવાની હોય છે. જે લેબર વેલફેર ફંડનો જે નંબર હોય છે જે કંપનીમાં તમારા વાલી એટલે કે તમારા પિતા કે માતા કામ કરતા હશે અને તેમનું એક વર્ષ થઈ ગયું હશે તો તેમનો લેબર વેલફેર ફંડ કપાતો હશે. એ લેબર વેલફેર ફંડનો જે નંબર હોય છે એ પણ અહીંયા યોજનાની અંદર ફોર્મ ભરતી વખતે તમારે આપવાનો હોય છે. તો જેનો લેબર વેલફેર ફંડ અહીંયા કપાતો હશે એ જ વ્યક્તિ અહીંયા આ લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. તો એ પણ શરત તમારે ધ્યાનમાં રાખવાની છે કે જે પણ વિદ્યાર્થી વાલી ગુજરાતમાં રાજ્યમાં આવેલા કારખાના કે સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલીનો છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડની અને કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના જ બાળકો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. સાથે જે બીજી એક શરત છે, જોઈ શકો છો, લેપટોપ વિદ્યાર્થીના નામે ખરીદ કરેલું હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર નહીં રહે. નીચે એક અહીંયા બીજી શરત છે, જોઈ શકો છો, જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદી કરી, લેપટોપ ખરીદી કર્યા છ માસની અંદર તમારે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર અરજી કરવાની હોય છે. ધોરણ બારનું પરિણામ હમણાં જ આવ્યું છે. જો તમે લેપટોપ ખરીદી કરવા માંગતા હોય તો લેપટોપ ખરીદી ખરીદ્યા પછી તમે અહીંયા સહાય માટે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો તમારા માતા પિતા એટલે કે વાલી તમારા જો કોઈ કંપનીમાં કામ કરતા હશે અને લેબર વેલફેર ફંડ એમનો જો કપાતો હશે તો તમને આ યોજનાની અંદર લાભ મળી શકે છે. સાથે જે યોજનાની અંદર જ્યારે તમે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરશો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અહીંયા અપલોડ કરવાના હોય છે એ તમે જોઈ શકો છો. તો બિડાણ તરીકે તમને જોઈ જોવા મળે છે. અરજી સંદર્ભ તમામ પુરાવા અપલોડ કરવાના રહેશે, જેની અંદર બોનેફાઇડ પ્રમાણપત્ર તમે જોઈ શકો છો. અહીં જેવું ક્લિક કરશો તો એક બોનેફાઇડ પ્રમાણપત્ર ઓપન થશે. કઈ રીતનું હોય છે અને કઈ રીતે તમારે એને ભરવાનું હોય છે એ પણ તમને માહિતી આપી દઉં છું. તો આ રીતનું એક બોનેફાઇડ સર્ટિફિકેટ હોય છે. જ્યારે તમે અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ફોર્મ ભરશો તો તમારે આ સર્ટિફિકેટ ત્યાં અપલોડ કરવાનું હોય છે. તો બોનેફાઇડ સર્ટિફિકેટ અહીંયા તમારા જે વાલી કે એટલે કે માતા કે પિતા જે પણ કંપનીમાં કે જે પણ સંસ્થામાં કામ કરતા હોય અને તેમનો જે લેબર વેલફેર ફંડ ત્યાં કપાતો હોય તો ત્યાંથી તેમને માહિતી મેળવવાની હોય છે આ સર્ટિફિકેટ ઉપર કે તેમનો જે લેબર વેલફેર ફંડ કપાય છે તેનો ખાતા નંબર કયો છે એ તમને કંપની તરફથી અથવા સંસ્થા તરફથી ત્યાં માહિતી લખીને આપશે આ સર્ટિફિકેટ ઉપર. એટલે જે પણ કંપની કે સંસ્થાની અંદર કામ કરતા હશે તેના લેટર પેડ પર આ સર્ટિફિકેટ તે લોકો અહીંયા લખીને આપતા હોય છે. જોઈ શકો છો, નોંધની અંદર તમને માહિતી આપેલી છે કે આ બોનેફાઇડ સર્ટિફિકેટ કારખાના, કંપની, સંસ્થાના લેટર પેડ ઉપર તૈયાર કરી અપલોડ કરવાનું રહેશે. તો બોનિફાઇડ સર્ટિફિકેટની અંદર કઈ કઈ માહિતી આવશે તમે જોઈ શકો છો, જેની અંદર જે પણ વ્યક્તિ તમારા જે વાલી હશે, જે પણ કંપની, સંસ્થા કે અહીંયા કારખાનામાં કામ કરતા હશે તેમનું નામ અહીંયા આવશે, તારીખ અહીંયા આવશે અને તે કારખાના, કંપની, સંસ્થામાં ફરજ ભજવે છે તેમનો લેબર વેલફેર ફંડ અંદર આપની કચેરી ખાતે જમા કરવામાં આવે છે. આપની કંપનીના એલવીએફ ખાતા નંબર એટલે કે લેબર વેલફેર ફંડ ખાતા નંબર અહીંયા લખવામાં આવશે, જે કંપની દ્વારા અહીંયા ખાતા નંબર લખવામાં આવશે. હાલ તેઓ આ કારખાના, કંપની, સંસ્થામાં ફરજ ભજવી રહ્યા છે. આ બોનેફાઇડ સર્ટિફિકેટ તેઓને Gujarat શ્રમયોગી કલ્યાણ બોર્ડની તરફથી જે પણ યોજના એ છે યોજનાનું નામ લખવાનું છે અને યોજનાનો લાભ મેળવવા માટે આપવામાં આવે છે. તો અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજનાનો લાભ મેળવવા માટે આ સર્ટિફિકેટ અહીંયા કંપની તરફથી આપવામાં આવતું હોય છે. એક બોનિફાઈડ સર્ટિફિકેટ તમારા વાલી જે પણ કંપની, સંસ્થા કે કારખાનામાં કામ કરતા હશે ત્યાંથી તમને અહીંયા એલવીએફ એટલે કે લેબર વેલફેર ફંડની જે ખાતા નંબર હોય છે તે માહિતી સાથે તમને બોનિફાઈડ સર્ટિફિકેટ ત્યાંથી આપવામાં આવતું હોય છે. તમારે અપલોડ કરવાનું હોય છે જો તમે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ફોર્મ ભરવા માંગો છો. બોનિફાઈડ સર્ટિફિકેટની પાછળ પણ બીજું એક અહીંયા જોઈ શકો છો પ્રમાણપત્ર આપેલું છે, જેની અંદર કંપની દ્વારા જ અહીંયા માહિતી લખવામાં આવશે. તમે જોઈ શકો છો લાલ અક્ષરની અંદર અમુક નોંધ અહીંયા આપેલી છે. જે શ્રમયોગીને ચાલુ કારખાના કંપની સંસ્થામાં દાખલ થયેલથી એક વર્ષ પૂર્ણ થયેલ ના હોય, તેઓ જે આ પહેલા કોઈ અન્ય કારખાના કંપની સંસ્થામાં ફરજ બજાવતા હોય અને કારખાના કંપની સંસ્થા ખાતેથી લેબર વેલફેર ફંડ ભરવામાં આવેલ હોય તેવા શ્રમયોગી દ્વારા આપવાનું થતું વધારાનું પ્રમાણપત્ર. એવા વ્યક્તિ હોય કે જે કંપની છોડીને બીજી કંપનીમાં જોઈન થઈ ગયા હોય અને પહેલા કોઈ બીજી કોઈ કંપનીમાં એક વર્ષથી વધારે કામ કરેલું હોય અને ત્યાં તેમનો લેબર વેલફેર ફંડ કપાયેલો હોય તો તેઓ આ વધારાનું જે પ્રમાણપત્ર છે તે ભરીને આપી શકે છે. નીચે તમે જોઈ શકો છો આ પ્રમાણપત્ર છે. આ પ્રમાણપત્ર જ્યારે તમે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે તમારે અહીંયા અપલોડ કરવાનું હોય છે. જ્યારે પણ તમે લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરશો તો તમારે અહીંયા બોનિફાઈડ પ્રમાણપત્ર અપલોડ કરવાનું હોય છે. કઈ રીતે તમારે અહીંયા પ્રમાણપત્રની જે ડિટેલ્સ છે ભરાવાની હોય છે કંપની, સંસ્થા કે કારખાના જોડે, એ તમને મેં માહિતી આપી દીધી. હવે જો તમે અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો તમે આ જ વેબસાઇટ પરથી અહીંયા ભરી શકો છો. આપણે આ ડિટેલ્સ અહીંયા કેન્સલ કરીશું. જેવું તમે અહીંયા કેન્સલ કરશો, નીચે આવશો, તમે જોઈ શકો છો અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજનાની આગળ તમને અહીંયા અરજી કરવાની સ્થિતિ તમને જોવા મળે છે. જેની અંદર તમે જેવું અહીંયા ઓપનનું બટન તમને જોવા મળે છે, એ ઓપનના બટન પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારું અહીંયા અરજી ફોર્મ ઓપન થઈ જશે લેપટોપ ખરીદી સહાય યોજના માટે. તો અહીંયાથી તમે પોતાની અરજી અહીંયા લેપટોપ ખરીદી સહાય યોજના માટે કરી શકો છો. લેપટોપ ખરીદી સહાય યોજના ઉપર તમને પચીસ હજાર સુધીની સહાયતા અહીંયાથી મળી શકે છે. તો કોણ કોણ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે, બોનિફાઈડ સર્ટિફિકેટ તમારે અહીંયા જે અપલોડ કરવાનું હોય છે, જે લેબર વેલફેર ફંડની જે માહિતી તમારે અહીંયા આપવાની હોય છે એ માહિતી પણ મેં તમને આ વીડિયો અંદર આપી દીધી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.